આજની આ દાન એકાદશી અને શ્રી વામન દ્વાદશી, આ બંને યુગલ ઉત્સવની તમને બધા વૈષ્ણવોને ખૂબ ખૂબ વધાઈ, આશીર્વાદ અને તમને બધાના મળીને તમને બધાને મળીને ખૂબ આનંદ વ્યક્ત કરું છું કે પ્રભુએ પાછો આજે આપણને એક સુંદર અવસર સત્સંગ કરવા માટેનો આપણને આપ્યો. દાન એકાદશી આજથી પ્રભુએ વ્રજભક્તો પાસે દાન માંગવાનો પ્રારંભ કર્યો. વ્રજભક્તો એટલે ગોપીજનો, એ પોતપોતાના ઘરેથી બધા જ દહીં, દૂધ, મઠો, છાસ વગેરે એમ બધું વેચવા માટે મથુરા જતા હતા. બધા જ એકવાર નંદાલય પર આવે અને નંદાલય પર આવી બધું એકઠું કરે અને પછી ત્યાંથી પ્રભુના દર્શન કરીને શ્રી યશોદાજી નંદરાયજીને મળીને પોતાના મૈડા વેચવા, એટલે દહીં, દૂધ, દહીં બધું જે હોય, ગોરસ તેને કહેવાય છે, એ વેચવા માટે મથુરા પધારે. એટલે હવે તમે વિચાર કરો તો ખ્યાલ આવશે કે ગોકુલથી મથુરા કેટલું, પંદર કિલોમીટર છે અત્યારે. એટલું ચાલીને પધારે. કોના માટે જતા હતા? કંસના માટે. કંસને કંસને અને કંસના જે મથુરાના જે બજારો હતા એમાં એ વેચી એમાંથી જે દ્રવ્ય મળે એ જમાનાનું, એમાં એમની વ્યાવૃત્તિ ચાલતી હતી. ભગવાનને આ ગમ્યું નહીં, પ્રભુને, પ્રભુ કૃષ્ણને આ ગમ્યું નહીં. એમને કહ્યું કે આ બધી વસ્તુઓ પર અધિકાર કેવલ વ્રજનો છે, કંસનો અને ત્યાંના કોઈ નાગરિકોનો અધિકાર નથી, એટલે તમે બધી જ વસ્તુઓ અહીંયા વ્રજમાં જ વાંટી દો. આ લીલાના દર્શન શ્રી કુંભનદાસજીને સૌથી પહેલા થયા. એટલે મંગળાનું એક પદ છે, દાન દેહો ગુજરાતી હમારો. દાન એટલે રૂપિયા પૈસાનું દાન નથી. દાનનો અર્થ બહુ જ વ્યાપક અર્થ છે. જેને આપણે પોતાનું માનીએ છીએ, જેનામાં આપણું મમત્વ છે, એ મમત્વનું સમર્પણ પ્રભુના શ્રી ચરણારવિંદની અંદર કરવું અને પ્રભુનો જ એના પર એકમાત્ર અધિકાર છે. જે પણ વસ્તુ આપણને મળી છે પ્રભુની કૃપાથી મળી છે, તો પછી પ્રભુના વેરી, કૃષ્ણના વેરી કંસને કેવી રીતે પ્રાપ્ત થાય? એટલે પ્રભુની એ વસ્તુ ગમતી નથી. આનો લીલાત્મક ભાવ તો બહુ જ સુંદર છે. કુંભનદાસજીને આ લીલાનો અનુભવ થયો. તો મથુરાની ડગર પર, એટલે મથુરા જે ગોકુલની જે ગલીઓ હતી, એટલે નંદાલયમાંથી બધા જ પોતાના શ્રીમસ્તક પર ગોપીજનો ઈંડોણીઓ મૂકી દહીં, દૂધ, છાસ, મઠો, ખાટું ખારું, મોળું, ફીકું, મીઠું, આ બધા અલગ અલગ પ્રકારના જે દહીંના જે પ્રકાર છે, છાસના પ્રકાર છે, દૂધના પ્રકાર છે અને મઠાના પ્રકાર છે. પહેલા એ વસ્તુ સમજવાની. પહેલા દૂધ ઉકાળે અને એમાં જ્યારે બુરું પધરાવે, તો દૂધને ઉકાળીને બુરું આ અંદર પધરાઈએ એટલે મિશ્રીને મિશ્રીની ચાસણી કરી અને એને ખૂબ ઉકાળીએ પછી એનું બુરું થાય. એમાં ઇલાયચી વગેરે, કેસર વગેરે મેળવી અને જ્યારે આપણે દૂધની અંદર મેળવીએ ત્યારે એ કેસરી અથવા તો સફેદ દૂધ થાય. કેસરી દૂધ હોય તો ઉત્સવ પર આવે, સફેદ હોય તો નિત્યમાં આવે. આપણા ઘરના ઠાકોરજીની આપણે સેવા કરીએ તો પ્રભુને દાનનો ભોગ કેવી રીતે કરવો? આ રીતે. પ્રાચીન કાળમાં તો અંગીઠી હતી, ચૂલાઓ હતા, એટલે લાકડા અને કોલસા પર જ આ બધો વ્યવહાર ચાલતો હતો. અને ઉપરા ઉપરા એટલે છાણા, એને બાળીને પ્રભુનું દૂધ ગરમ થતું હતું. ખૂબ સુંદર લીલા છે. તો પ્રભુને સૌથી વધારે પ્રિય શું છે? દૂધ અને દૂધની વસ્તુઓ, માખણ, મિશ્રી. માખણ શેમાંથી થાય? પહેલા દૂધને ઉકાળીએ, દૂધને ઉકાળ્યા પછી એની અંદર આપણે દહીં મેળવીએ. તો એ મેળ જે છે, દહીંનો જે મેળ, માખણ ચોરી લીલા અને દાન લીલા, આ બંનેને બંનેનો પરસ્પર ખૂબ સુંદર સંબંધ છે, એ સમજવા જેવું છે. આ બધી જ વસ્તુઓ, માખણના પણ ઘડા એટલે માટ કહેવાય, માટ, વ્રજના માટો હોય ને એવી રીતે, તો એ બધા દૂધના ઘડા, દહીંના ઘડા, માટ એટલે છાસના અને મઠાના, માખણ મિશ્રીના, એ બધા લઈને એમની વ્યાવૃત્તિ, એટલે રોજની આ વસ્તુ હતી.
વ્રજમાં તો ત્રણસો સાઠ દિવસ, ત્રણસો પાસઠ દિવસ રોજ આ લોકો કંસના બજારમાં વહેલી સવારે ઉઠી અને આગલા દિવસે બધી તૈયારી કરીને રાખે અને બધા જ મથુરામાં જઈ અને વેચે અને સાંજ પડે એટલે ઘરે આવે. તો પ્રભુ આ રોજ જોતા હતા અને પ્રભુ કંસનો ઉપદ્રવ પણ જોતા હતા કે આ કંસ મને મારી નાખવા માટે ગમે એટલા ઉપાયો કરે છે પણ એમનું કંઈ ચાલતું નથી. પૂતના, અઘાસુર, બકાસુર, શકટાસુર વગેરે, તૃણાવર્ત વગેરે છેક આ બધી વસ્તુઓ. ત્યારે પ્રભુના મનની અંદર જેમ ગિરિરાજજીનો અન્યાશ્રય દૂર કરાવ્યો નંદ બાબાનો, શ્રીમદ ભાગવતજીના ચોવીસ અને પચીસમાં અધ્યાયની અંદર જે શ્રી વ્યાસોએ જે આ લીલા આખી લખી, એવી જ રીતે કંસનો આશ્રય છોડાવવા માટે કંસનો માનસ આશ્રય એ કેવો હતો? વ્રજભક્તોને તો આમ મહાત્મ્ય જ્ઞાન છે, તો વેદની ઋચાઓ છે, પણ જો તમે વધારે કરશો તો કંસને જઈને હું કહીશ, કંસરાય દરબાર કીર્તનોમાં આવે છે, પદો તમે વાંચશો ને તો તમને ખ્યાલ, જાય પુકારો કંસરાય દરબાર. તો કંસરાયના દરબારમાં જઈને કહીશ તો કંસરાય નંદ બાવા પર આજ્ઞા કરશે, નંદ બાવા તમને ના પાડશે, તમે શું કરી શકશો? એટલે જ્યારે પહેલવેલી વાર જ્યારે પ્રભુએ જ્યારે દાન માંગ્યું, દાન એટલે ગોરસનું દાન, ગોરસ, ગો એટલે ગાયો, એ ગો એટલે ગાયો, ગાયોનો જે રસ, એમાં ગાયનો રસ એટલે સૌથી પહેલું દૂધ, એના પછી દહીં. તો આ જે દહીં મેળવતા હતા એ દહીં કહા દૂધ મેં મેલ જમાયો, કીર્તનમાં આવે છે ને એક પંક્તિ, બહુ જ સુંદર પંક્તિ છે કે હે વ્રજભક્તો, હે ગોપીજનો, તમે આ દૂધમાં એવું કયો મેળ જમાવ્યો કે આટલું સુંદર મોળું દહીં હોય તો પણ એટલું જ સરસ લાગે, એની અંદર માખણ ને એનો સ્વાદ આવે, અને ખાટું ખારું હોય તો પણ એટલું જ સુંદર લાગે. ખારું એટલે નમકીન, સલોનું, અને મીઠું હોય તો એમાં બુરું પધરાવેલું હોય, મિશ્રી. તો એ ચાર પ્રકારના જે દહીં, ચાર પ્રકારના છાસ અને ચાર પ્રકારના મઠા, અને મોળું દૂધ અને મીઠું દૂધ, એમ કરીને કેટલા આઠ પ્રકાર થયા અષ્ટસખીના ભાવથી. તો આપણે ઠાકોરજીને જ્યારે આપણે ધરીએ તો નિત્ય આટલું બધું ના થાય તો કોઈ ચિંતા નહીં કરવાની. વારાફરતી વારાફરતી આપણા ઘરના જે પ્રભુ હોય, શ્રી બાલકૃષ્ણલાલ હોય, નવનીતલાલ હોય, શ્રીજી બાબાના ચિત્રજી બિરાજતા હોય, શ્રી યમુનાજીના ચિત્રજી બિરાજતા હોય, શ્રી મહાપ્રભુજીના, તો આ વારાફરતી વારાફરતી જાતે અહીંયા ભારતમાં તો કુલ્લડ મળે છે, પણ નહીં તો પછી કટોરામાં કે દુણામાં જે મળતું હોય પાત્ર, એની અંદર તાજું જે દૂધ હોય એની અંદર મિશ્રી મેળવીને અથવા તો મિશ્રીનું બૂરું કરીને અને એની અંદર થોડું કેસર અને થોડી ઇલાયચી પધરાવી પ્રભુને ભોગ ધરીએ તો પ્રભુ ખૂબ જ પ્રેમથી આરોગે છે. હવે આમ તમે જો આખી પ્રણાલિકા તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે મંગલ ભોગથી લઈને શયન ભોગ સુધી પ્રભુ મંગલ ભોગમાં તો માખણ મિશ્રી આરોગે જ છે. પછી મંગલ ભોગ પછી જ્યારે શૃંગાર ભોગ આવે તો શૃંગાર ભોગમાં બદામનો ચૂરો, પિસ્તાનો ચૂરો, મિશ્રીનો ચૂરો, આ બધું એક રસ કરી અને પ્રભુને ભોગ આવતો હોય છે. પછી ગ્વાલ ભોગ આવે ત્યારે પાછું પ્રભુ અંગીઠી પર પ્રગટાવેલું જે દૂધ હોય એ દૂધને ખૂબ ઉકાળે, ખૂબ ઉકાળે, એટલું સરસ ઉકાળે. દૂધના પણ ઉકાળવાના પ્રકારો છે. એક તો સાદું આપણે દૂધને ઉકાળીએ તે, પછી એને વધારે આપણે ઉકાળીએ તો એને અધોટા કહેવાય, થોડુંક જેને આપણે કહીએ બદામી પડે. અને એનાથી પણ વધારે આપણે ઉકાળીએ તો ઓટેલું દૂધ કહેવાય, એ વધારે બદામી હોય. અને એનાથી પણ વધારે ઉકાળીએ તો બાસુંદીનું દૂધ કહેવાય. અને એનાથી પણ વધારે આપણે ઉકાળીએ તો એ માવો કહેવાય, દૂધનો માવો. એટલે દૂધના કેટલા પ્રકાર થયા આરોગવાના ઠાકોરજીને? એક તો દૂધ સાદું, એક ધારોષ્ણ દૂધ આરોગ્ય, એટલે પ્રભુ ને તાજું દૂધ પીવાની પોતાની ટેવ હતી. એટલા માટે જ્યારે યશોદાજી દોવા જાય અથવા તો કોઈ ગોપીજનો, વ્રજભક્તો, રોહિણીજી વગેરે, ખીરક એટલે ગૌશાળા, એની અંદર દોવા જાય ત્યારે જ્યારે થનો ગાયોના થનને દુહે તો ઠાકોરજીના દર્શન કરે. ઠાકોરજીએ સુંદર ટોપી ધારણ કરી હોય, તિલક ધારણ કર્યું હોય, અલકાવલી ધારણ કરી હોય અને ખૂબ સુંદર મુખારવિંદ આપનું ચંદ્રમા જેવું ખૂબ સુંદર મુખારવિંદ હોય, જગુલી અને ટોપી ધરેલી હોય ઠાકોરજીએ. અને શ્રી યશોદાજીની ગોદીમાં પોતે એકદમ નાના બાલ સ્વરૂપ હતા. ત્યારે પધારે ત્યારે ગોદોહનના દર્શન કરે ત્યારે જીદ કરતા પોતે. જો આ દાનનો પ્રકાર ક્યાંથી ચાલુ થાય છે એ તમે સમજો કરતા. તો તે વખતે પોતે કે મારે આ દૂધ કાઢવું છે ગાયનું, ધોરી ધુમર કારી કાજર, એનું દૂધ કાઢવું છે અને મારે પણ પીવું છે. પણ ગાયોને પ્રભુ માટેનો એટલો બધો સ્નિગ્ધ સ્નેહ, સ્નેહ અને સ્નિગ્ધ સ્નેહ, સ્નિગ્ધ સ્નેહ એટલે ચોંટી જાય એવો સ્નેહ. ચિત્ત, ગાયોનો ચિત્ત, પ્રભુને ખબર પડે કે પ્રભુ પધારવાના છે એટલે હલકારા કહેવાય તે. તમે વાર્તા સાહિત્યમાં વાંચશો એટલે એને હલકારા એટલે જોરથી હેલો પાડે, સાવધાન, ખબરદાર, એને હલકારા કહેવાય. એ લોકો જ્યારે ઠાકોરજી નંદરાયજી સાથે અથવા યશોદાજી સાથે અથવા તો રોહિણીજી સાથે એમની ગોદીમાં પધારતા હોય ત્યારે આ બડી સાવધાની થાય અને ગાયોને આપોઆપ જ ખબર પડી જાય. ગાયના સિંગ એટલા બધા ઊંચા થઈ જાય અને એટલી બધી પ્રસન્ન થઈ જાય અને પ્રસન્ન થઈ પોતાના જે વાછરડા હોય એને સુંદર રીતે ચાટવા લાગે કે હમણાં જ મારા પ્રભુ પધારશે. એની પહેલા જ દૂધમાંથી, થનમાંથી દૂધ નીકળી. શ્રીનાથજીની પ્રાગટ્યની વાર્તામાં કેટલો સુંદર પ્રસંગ છે કે જ્યારે શ્રીનાથજીનું પ્રાગટ્ય થવાનું હતું તો કોઈને તો ખબર પડી નહીં, પણ જે પેલી ગાય હતી હૃષ્ટપુષ્ટ ગાય, એને ખબર પડી ગઈ. એટલે પર્વત પર ચડીને પણ એના જે થન હતા એમાંથી દૂધ સ્રવતી હતી. એવી રીતે આ ગાયો પણ એટલા જ પ્રભુને પ્રેમ કરે. પ્રભુ થોડા મોટા થયા એટલે જે ગોદોહનની જે પ્રક્રિયા જે છે, સંધ્યાકાળે અને સવારે, એક તો વહેલી સવારે અને એક સંધ્યાકાળે, બે સમયે ગોદોહન થાય. આપણી જે આર્ષ સંહિતા ગ્રંથો જે છે, હવે થોડી પ્રમાણથી વાત કરું તો આર્ષ સંહિતા ગ્રંથો છે એની અંદર પણ ગોદોહનનો સમય નક્કી કરેલો છે. એ સમયમાં ગાયોનું દોહન કરવું જોઈએ અને ગાયોનું દોહન એટલું કરવું જોઈએ કે જેમાં વાછરડો પણ દૂધ પી શકે એટલું રાખવું જોઈએ. જો બધું જ દોહી લઈએ તો એ દોષ પડે છે, ગોવત્સનો દોષ પડે છે. એટલા માટે એ ગોદોહન કરતા ઠાકોરજી થોડા મોટા થયા પછી જાતે ગોદોહન કરવા લાગે. એટલે જે કસેંડી એટલે ગોદોહન, જે ધારા જે હોય ગાયની દૂધની ધારા, એ ધારા પેલા જેમાં લે એ પાત્ર, ઘડા જેવું જે પાત્ર હોય એને કસેંડી કહેવાય. તો પ્રભુનો સ્વભાવ હતો કે કસેંડીને બધું બાજુ પર મૂકી દે, સીધી ધારા પોતાના મુખારવિંદની અંદર પધરાવે, એને ધારોષ્ણ દૂધ કહેવાય. ધારોષ્ણ દૂધ એટલે ગરમ હોય એને ગરમ કરવાની જરૂર ન પડે, ગાયના થનની અંદર જે એની ગરમી હોય એટલું જ. એ રીતે શ્રી ઠાકોરજી ગાયનું દૂધ પીએ. આ બધું જે ગાયો માટેનો જે પ્રેમ, દૂધ માટેનો જે પ્રેમ, અને આ બધું કંસ લઈ જાય તો બાલ્યકાલથી જ પ્રભુને આ વસ્તુ પર ચીડ હતી, ગુસ્સો હતો, નારાજી હતી, અનમની અવસ્થા હતી. તો એ પોતે જોતા રહ્યા પણ કંઈ કહેતા નતા. પણ જ્યારે દાન એકાદશી એક દિવસ આવી, પ્રભુ થોડા મોટા થયા, ત્યારે ગોપીજનોને મથુરાના માર્ગની અંદર, એટલે ગોકુલથી મથુરાનો જે માર્ગ, હવે એ જમાનામાં આપણે જો વિચાર કરીએ તો એ જમાનામાં તો એકદમ ઘન સઘન વન હતા બધા ગોકુલથી મથુરા. આજે તો આપણે ગાડીમાં, બસોમાં બધી રીતે આપણે જઈ શકીએ છીએ, આજે તો બધું આખું જુદું જ છે. પણ તે સમયે સારસ્વત કલ્પની અંદર એટલા બધા ઘનઘોર વનોમાંથી એ રસ્તાઓ જતા હતા, રાજમાર્ગ હતા નહીં, કેડીઓ હતી, એટલે એની અંદર વન્ય પશુ પક્ષી કીટ ભ્રમર વગેરે બધા જ હોય. હવે તમે જો વિચાર કરો કે જ્યારે પ્રભુ જ્યારે છુપી રીતે, એટલે ઝાડની પાછળ છુપાઈને કે અહીંયાથી ગોપીજનો પધારશે તો હું એમને પકડીશ, કે આ દૂધ કોના માટે લઈ જાઓ છો? આનો અધિકાર તો ગાયોના વાછરડા માટે છે અને વ્રજવાસીઓ માટે અધિકાર છે, તમે એવી રીતે કેવી રીતે કરી શકો? એટલે આ વાત અહીંયા આવે છે. ત્યારે અ પ્રભુની સન્નિધિ, હવે જો આ સર્વોત્તમ સ્તોત્રમાં છે ને, સાનિધ્ય માત્ર દત્ત શ્રી કૃષ્ણ પ્રેમામૃતમ, જેમની સન્નિધિ માત્રથી જ શ્રી કૃષ્ણનું પ્રેમામૃત આપણને પ્રાપ્ત થાય એવા શ્રી વલ્લભ છે. એ વલ્લભ પોતે કોણે કૃપા કરી? નિકુંજ લીલાની કૃપા કુંમનદાસજી પર કરી. અને કુંમનદાસજીના હૃદયની અંદર દાન એકાદશીના દિવસે જ્યારે પહેલી વાર જ્યારે મંગળાની અંદર એમને શ્રીનાથજી બાબા પાસે જ્યારે કીર્તન કર્યું ત્યારે રાગ ભૈરવની અંદર પોતે આ પંક્તિ ગાઈ, દાન દેહો ગુજરાતી હમારો, દાન દેહો, દાન દેહો ગુજરાતી હમારો, દાન દેહો ગુજરાતી હમાર. બહુત દિના તુમ દધિ બેચ્યો, ચોરી દધિ બેચ્યો. તમે એટલા બધા દિવસ સુધી ચોરી કરીને દધિ બેચ્યો. ભગવાને માખણ લીધું તો માખણ ચોર કહેવાયા. ત્યારે ભગવાને બીજો પોતાનો પ્રતિ હુમલો ભગવાને કર્યો કે હવે તમે મને ચોર ઠેરવ્યો નાનપણમાં, હવે હું તમને ચોર ઠેરવું છું કે આ બધું જ વ્રજનો અધિકાર હતો, આપણો પોતાનો. વ્રજના બધા જે બાળકો છે નાના ગોવત્સ જે એટલે ગોવત્સ એટલે નાના નાના વાછરડાઓ વગેરે છે, એ ભૂખ્યા રહી જાય છે. અને તમે આટલું બધું દૂધ, એટલે કેટલી વિપુલ માત્રામાં દૂધ અને મોટા મોટા ઘડા, નાના પણ નહીં, આપણે તો એ ઉચકી પણ ન શકીએ, પણ એ ગોપીજનોમાં એટલું બધું બળ હતું, આવડા મોટા મોટા ઘડાઓ.
એનું વર્ણન શ્રીમદ ભાગવતજીમાં પણ બહુ સુંદર આવે છે. અત્યારે હું તમને જે વર્ણન કરું છું પદના હિસાબે અને અંતરના હૃદયના ભાવોથી. ત્યારે એ જ્યારે ઠાકોરજીને જ્યારે ન ગમ્યું ત્યારે કે તમે ચોરી, ચોરી એટલે તમે મને પૂછ્યું, ઘરનો જે ધણી હોય એટલે ભગવાન ભગવાન કહે છે કે તમે બધા જ વ્રજભક્તો આખરે તો અમારા સેવક છો, તો સેવકનો ધર્મ છે કે સ્વામીની આજ્ઞા લેવી જોઈએ. અને પોતે ભગવાન કોણ છે? વ્રજરાજ કુમાર છે. વ્રજરાજ કોણ? વ્રજરાજ શ્રી નંદરાયજી. અને નંદરાયજીના કુમાર પણ કોણ? વ્રજરાજ કુમાર, એટલે શ્રી ઠાકોરજી. તો કે તમે મને પૂછ્યા વગર આજથી ક્યાંય પણ તમે દધી અને દૂધ વેચી શકશો નહીં. આ સૌથી પહેલી આજ્ઞા ભગવાનનો જે ઓર્ડિનન્સ કહેવાય, હુકમ કહેવાય, એવું પહેલ વહેલી વાર ભગવાને મથુરાની નગરની, મથુરા નગર ગેલ, મથુરાના નગરની ગેલ પર સૌથી પહેલી વાર પ્રભુએ આ ઓર્ડર પાસ કર્યો કે તમે મારા પૂછ્યા વગર અહીંયાથી કશું પણ લઈ જઈ શકતા નથી. નો પરમિટ એટ ઓલ. આજની ભાષામાં વાત કરીએ તો તમને પરમિશન નથી. તમે બધું જ દૂધ, દહીં વગેરે બધું અહીંયા મૂકી દો અને પાછું ત્યાં નંદાલયમાં અથવા તમારા ઘરોમાં તમે મૂકો અને આસપાસ ગામની અંદર જ એને વેચીને તમે તમારો જીવનનો નિર્વાહ કરો. વ્રજનો પૈસો બહાર કેમ જાય છે? વ્રજનું દૂધ, દહીં, આ બધી વસ્તુઓ બહાર કેમ જાય છે? આ નહીં થવું જોઈએ. તો મૂળ વાત શું હતી કે જો અમે આ દૂધ દૂધ, દહીં, છાશ, મઠા વગેરે જો અમે ત્યાં મથુરામાં નહીં લઈ જઈએ તો કંસ અમને દંડ કરશે. એ ભય હતો. અને જ્યાં ભય આવે, જેનો ભય થાય, સિદ્ધાંતથી જો વિચાર કરીએ તો જેનો ભય થાય તેનો આશ્રય થઈ જાય. સાચી વાત કે નહીં? તો જેનો ભય થાય એનો આશ્રય થાય. તો ભગવાનના મનની અંદર આવ્યું, ભગવાન શ્રી બાલકૃષ્ણ પ્રભુના મનમાં આવ્યું કે મારો તો ભય બિલકુલ નથી, નંદરાયજીનો પણ કોઈ ભય નથી, ઘરના જે વડીલો છે એનો પણ કોઈ ભય નથી, અને જે અમારો વેરી છે એનો ભય તમે રાખો છો, આ કેવી રીતે ચાલશે?